રાજકોટના આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમ ખાતે ખેલૈયાઓએ ગરબાની ધૂમ મચાવી. ક્રિકેટ સ્ટેડિયમના ગરબામાં મુખ્ય અતિથિ તરીકે ધરમશીભાઈ બેડીયા ઉપસ્થિત રહ્યા. ધરમશીભાઈ બેડીયાએ દીપ પ્રાગટ્ય કરી ભવ્ય લેસર શોને ખુલ્લો મૂક્યો હતો. રાસોત્સવમાં કેબિનેટ મંત્રી Bhanuben Babariya, standing committee chairman Jaymin Thakar સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા. રંગીલા રાજકોટમાં યુવતીઓ વિવિધ પેટર્ન અને ડિઝાઇનની ચણિયાચોળી પહેરી ગરબે ઘૂમી, તો યુવકોએ પણ કચ્છી વર્કવાળા જબ્બા, પતિયાલા પહેરી ગરબાની ધૂમ મચાવી. તો કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા પણ ઉપસ્થિત રહ્યા. આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમ ખાતે નવરાત્રીની ધૂમ, મુખ્ય અતિથિ તરીકે ધરમશીભાઈ બેડીયા પણ ઉપસ્થિત રહ્યા. તો આ સાથે ખેલૈયાઓ પણ પ્રથમ દિવસે માતાની આરાધના કરતા ગરબે ઘૂમ્યા. આ સાથે standing committee chairman Jaymin Thakar સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા. મુખ્ય અતિથિ તરીકે ધરમશીભાઈ બેડિયા સાથે કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા પણ ઉપસ્થિત રહ્યા. નવરાત્રીનો પ્રથમ નોરતું કે જ્યાં લોકો મન મૂકીને ગરબે ઘૂમ્યા ને આ સાથે કાલે પહેલું નોરતું હોવાથી માતાજીની આરાધના અને સાથે સ્પેશિયલ દીપ પ્રાગટ્ય સાથે આ ગરબા ઉત્સવની શરૂઆત થઈ.
આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમમાં ખેલૈયાઓ મન મૂકીને ઝૂમ્યા. મારી સાથે રાજકોટના ખેલૈયાઓ જોડાયા છે. જે ગ્રાઉન્ડમાં ચોગ્ગા અને છગ્ગા લાગતા ત્યાં આજે તમે ગરબે રમવા કેવો માહોલ લાગ્યો એનો?
આજનો માહોલ બહુ જ સરસ હતો અને હું અહીંયા મેચ જોવા આવતી હતી પહેલા અને આ વખતે હું આમાં રમી છું.
તમારો ફેવરિટ સ્ટેપ કયો છે?
ટીમલી, ચોકડી, છકડો એવી.
જે ગ્રાઉન્ડમાં ક્રિકેટ રમાતું તમે આજે ગરબે ઘૂમ્યા, કેવો લાગ્યો અહીંનો માહોલ અને ખાસ આ ગ્રાઉન્ડ વિશે શું કહેશો અને આજના આયોજન વિશે શું કહેશો?
આજનું આયોજન એક નંબર છે અને ગ્રાઉન્ડનો માહોલ તો કાલે અમે આવ્યા હતા રમવા માટે, બહુ મસ્ત માહોલ છે ને આયોજન પણ એક નંબર છે, સેફ્ટી વાઇઝ ને પારિવારિક રીતે બધી રીતે.
ખાસ અત્યારે ગામઠી સ્ટાઇલના ચણિયાચોળીનો ક્રેઝ છે, તમારી પસંદ શું છે ચણિયાચોળીમાં? ખાસ તમામ ગર્લ્સ કેવા ચણિયાચોળી પસંદ કરે છે?
અત્યારે મોસ્ટલી જે કોમ્પિટિશન રમતા ને એ લોકોને છે ને ફ્લેરવાળા ચણિયાચોલી છે, ગામઠી છે, પછી શોર્ટ ચણિયાચોલી છે, લોંગ છે, એવી રીતે ડિફરન્ટ વેરિએશન હોય છે.
હવે જે રેન્ટ ઉપર લેતા એ ક્રેઝ ઘટતો ગયો છે, ઘરના ચણિયાચોળી બનાવવાનું વધુ પસંદ કરે છે, એનું કારણ શું છે?
કસ્ટમાઇઝ, બધાને ખુદના જે કલર ડિફરન્ટ ડિફરન્ટ ગમતા હોય એ લોકો પોતાની જાતે ચણિયાચોલી બનાવતા હોય છે.
ખાસ અત્યારે ગરબા જે રીતે હર્ષ સંઘવીએ કીધું ગૃહ રાજ્યમંત્રીએ કે મર્યાદામાં ગવાવા જોઈએ, તમારું શું માનવું છે?
ના ના, ગરબા તો ગુજરાતીઓની પહેલી પસંદ છે, તો અનલિમિટેડ હોવું જોઈએ, એમાં તો કંઈ નો રોકટોક.
ખાસ જે અમુક હિન્દી ગીતો હોય છે કે જે વલ્ગારિટી હોય છે એ ન હોવી જોઈએ, આપનું શું માનવું છે? તમે પણ એક મહિલા પ્લેયર છો.
બરોબર છે. આ રીતે જે બોલિવૂડમાં અમુક જે ઈ ટાઈપના સોંગ હોય છે એની ઉપર ગરબા ન ગવા હોય જોઈએ. આમાં માં આદ્ય શક્તિનું છે એટલા માટે.
ખેલૈયાઓ પણ કહી રહ્યા છે કે માં આદ્ય શક્તિનું આ પર્વ છે. ગરબા જે ગાયકી હોય છે તેમાં વલ્ગારિટી ન હોવી જોઈએ અને સાથે ગામઠી ચણિયાચોળી પહેરવાનું છોકરીઓ વધુ પસંદ કરે છે, એટલે કે હેન્ડમેડ ચણિયાચોળીનો ક્રેઝ છે. અને સાથે આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમમાં આજે જ્યારે પ્રથમ વખત જ્યારે પ્રથમ નોરતું અને ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા છે ત્યારે સૌ કોઈ આ નવરાત્રીના આનંદમાં મગ્ન છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.